અષાઢી બીજની શુભેચ્છા પાઠવતા એડવોકેટ શંકરભાઈ સચદે.
આજે અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ, તો સૌપ્રથમ તો કચ્છમાં અને સમગ્ર વિશ્વમાં વસતા કચ્છી ભાઈ બહેનોને કચ્છી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. સામાન્ય રીતે કારતક સુદ એકમથી શરૂ થતું નવું વર્ષ ભારતના તમામ લોકો આનંદથી, ઉત્સાહથી ઉજવે છે. પરંતુ દેશના કેટલાક ભાગ એવા છે કે જ્યાં તેમની વિશિષ્ટ પરિસ્થિતિ નજરે જુદા જુદા દિવસે એમના પોતાના નવા વર્ષ ઉજવાતા હોય છે. એ રીતે કચ્છમાં અષાઢી બીજ એ નવા વર્ષ તરીકે ઉજવાય છે. આમ રાજાશાહી જ્યારે કચ્છમાં હતી, 1/6/1948માં કચ્છનું ભારતીય સંઘ સાથે વિલીનીકરણ થયું, તે પહેલાં કચ્છમાં રાજાશાહી હતી. તો રાજાશાહીમાં નવું વર્ષ અષાઢ સુદ બીજથી શરૂ થતું હતું. વેપારીઓના ચોપડા પણ અષાઢ સુદ બીજથી શરૂ થાય. નાણાકીય વ્યવહારો પણ જ્યાં વાર્ષિક લેતી દેતીના સંબંધો હોય ત્યાં અષાઢ સુદ બીજના લેતી દેતીના સંબંધો થતા. મહિમા જળવાઈ રહ્યો. પછી કાળક્રમે એનો મહિમા ઓછો થતો ગયો. છતાં આજે પણ દાખલા તરીકે દરિયા કિનારે રહેતા લોકો માંડવી, તો ત્યાં લોહાણા જ્ઞાતિના લોકો અને ખારવા જ્ઞાતિના લોકો અને ખાસ કરીને સાગર ખેડૂતો, પછી ભલે સિંધી હોય કે મુસ્લિમ હોય, ગમે તો હોય, એ દરિયાનું પૂજન પણ કરે. મુંદ્રામાં રહેતા લોકો સાગર ખેડૂ એ પણ દરિયાનું પૂજન કરે, પરસ્પર શુભેચ્છાની આપલે કરે. અને માંડવીમાં મારી લોહાણાની નાત પણ અષાઢ સુદ બીજના થતી હોય છે. તેમ જૂના જમાનામાં આ દિવસનું ખૂબ મહત્ત્વ હતું. આજે દિવસો દિવસ ઘટવા છતાં પણ જે લોકોની મનમાં કચ્છ પ્રત્યેની ભાવના છે, કચ્છની અસ્મિતા તરફની લાગણી છે, એ લોકો આજે પણ અષાઢી બીજ આનંદથી ઉજવે છે. ફરીથી કચ્છી નવા વર્ષના સમગ્ર કચ્છમાં વસતા કચ્છી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.